તો આ તમે જે દર્શન કરી રહ્યા છો એ નારદીપુરના જે તીતા ભગત હતા એનું પ્રસાદીનું મકાન હતું, એના પણ તમે દર્શન કરી શકો છો. અને તમે દર્શન કરી શકો છો મોટી આદરજનું બહેનોનું મંદિર, શ્રી નરનારાયણ દેવ તાબાનું નારદીપુર બહેનોનું મંદિર. એક્ઝેક્ટ જે તીતા ભગતનું જે મકાન હતું એની પાસે જ આ મંદિર આવેલું છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હરે. તો અત્યારે હું આવી ગયો છું બીજું ગામ જે કે નારદીપુર છે. નારદીપુર એટલે કે તીતા ભગતનું પ્રસાદીનું ગામ છે. તો અત્યારે હું નારદીપુર Swaminarayan મંદિરે આવેલો છું અને પહેલાં હું તમને મંદિરની અંદર દર્શન કરાવું છું અને પછી શું શું નારદીપુરમાં પ્રસાદીના સ્થાનો છે, ક્યાં ક્યાં ભક્તો નારદીપુરમાં થઈ ગયા એની તમને વિશેષથી માહિતી અને દર્શન કરાવીશ. તો અત્યારે પહેલાં દર્શન કરવા જશું શ્રી Swaminarayan mandir naradipur. આ સામે તમે જોઈ શકો છો શ્રી Swaminarayan mandir naradipur. તો અંદર જઈએ છીએ અને અંદર જઈને હું તમને દર્શન કરાવું છું શ્રી Swaminarayan mandir naradipur. તો આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના તમે આ દર્શન કરી શકો છો. અને આ પ્રસાદીનું નારદીપુરનું મંદિર છે. અને અને હવે મંદિરની બહાર એક પ્રસાદીની છત્રી છે. મંદિર છે અને મંદિરની સામે જ તમે આ પ્રસાદીની છત્રી જોઈ શકો છો. તો આ છત્રીનો શું મહિમા છે એની વિશે સમજાવું છું કે આ નારદીપુરમાં શ્રીજી મહારાજ ઘણી વખત પધાર્યા છે અને અનેક વિપ્રોને જમાડ્યા છે. શ્રીજી મહારાજને બહાર ગામથી પધારતા જાણી આ ગામના ભક્તરાજ નાનાભાઈ ગોર તથા ભક્ત સુખચંદ આદિ પ્રેમી ભક્તો એ અને તીતા ભગત એ મહારાજનું સામયિક કરેલું હતું. તો આ એ જગ્યા છે કે જે મહારાજે જે આપણે નારદીપુર ગામના હરિભક્તોએ મહારાજનું સામૈયું કરેલું હતું, એવી આ પ્રસાદીની જગ્યા છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને તીતા ભગતની પ્રસાદીની વાડી છે અત્યારે, અને તીતા ભગતનું પ્રસાદીનું મકાન છે. પણ મકાન તો અત્યારે પડી ગયું છે, પણ એ જગ્યા છે, જગ્યાએ હું જો પોસિબલ હશે તો તમે લઈ જઈશ અને એના દર્શન કરાવીશ. પણ તમે આ છત્રી છે એના પણ તમે દર્શન કરી શકો છો. તીતા ભગતનું જે પ્રસાદીનું જે મકાન છે એ અત્યારે તો ટૂંકમાં પડી ગયું છે, પણ એ જગ્યાએ જે જગ્યાએ ઊભો છું કે જે જગ્યાએ તીતા ભગતનું પ્રસાદીનું ગામ હતું, સોરી પ્રસાદીનું મકાન હતું, અને એ બાજુમાં જ બહેનોનું Swaminarayan mandir છે, ત્યાં પણ દર્શન કરવા જશું. એ પહેલાં આપણે તીતા ભગતનું જે પ્રસાદીનું સ્થાન છે એના દર્શન કરી લઈએ છીએ.
તો આ તમે જે દર્શન કરી રહ્યા છો એ નારદીપુરના જે તીતા ભગત હતા એનું પ્રસાદીનું મકાન હતું, એના પણ તમે દર્શન કરી શકો છો. અને
Swaminarayan
આ પણ તમે દર્શન કરી શકો. તીતા ભગતનું આ પ્રસાદીનું મકાન હતું.
કોઈ પણ પ્રસંગ થાય એ જ થાય.
ઓકે, અહીંયા, હા હા,
Swaminarayan નો જે હોય ને એ ત્રણ ચાર દિવસ માટે પ્રસંગ આવી
અહીંયા જ થાય એમ ને? સરસ. લ્યો, તમે દર્શન કરી શકો છો મોટી આદરજનું બહેનોનું મંદિર, શ્રી નારાયણ દેવ તાબાનું નારદીપુર બહેનોનું મંદિર.
એ.
એક્ઝેક્ટ જે તીતા ભગતનું જે મકાન હતું એની પાસે જ આ મંદિર આવેલું છે. અંદર ખોલીને આપણે દર્શન કરીએ છીએ એ જગ્યાના. અંદર આપણે આવી ગયા છીએ અને લાઇટ ચાલુ કરવી પડશે પહેલાં. તો આ તમે સામે જે દર્શન કરી રહ્યા છો એ નારદીપુરનું Swaminarayan mandir છે. તો એમાં તમે શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન કરી શકો છો. નીચે મહારાજના પ્રસાદીના ચરણારવિંદ છે, એના પર દર્શન કરી શકો છો. આ બાજુ મહારાજની પટમૂર્તિ છે, આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. ઘણી બધી પ્રસાદીની મૂર્તિ છે. અને આ નારદીપુરનું Swaminarayan mandir બહેનોનું, એને તમે દર્શન કરી શકો છો. અને જે જેતલપુરમાં શતાબ્દી મહોત્સવ છે એનું પણ અહીંયા તમે એના પણ દર્શન કરી શકો છો. તો આ હતું તીતા ભગતનું પ્રસાદીનું ગામ કે જ્યાં મહારાજ ઘણી વખત આવેલા છે અને હરિભક્તોને અહીંયા વિપ્રોને ઘણી વખત જમાડેલા છે. એવું આ પ્રસાદીનું ગામ હતું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ.